Vadodara મહાનગરપાલિકા ખાતે ગતરોજ સાંજે કોન્ફરન્સ હોલમાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં એમપી એમએલએની સંકલન બેઠક મળી હતી, જેમાં સાંસદ હેમાંગ જોશીએ કેશડોલ્સ, ઘરવખરી અને વાણિજ્યના સર્વેનું શું છે તેવો સવાલ પૂછતા તંત્રએ માહિતી આપી હતી કે આઠ હજાર સાતસો ત્રીસ વાણિજ્ય યુનિટનો સર્વે થયો છે, તેમાં રૂપિયા તેર પોઈન્ટ આડત્રીસ કરોડ ચૂકવવા પાત્ર છે. એક લાખ છ હજાર નવસો સિત્તેર લોકોને રૂપિયા ત્રણ પોઈન્ટ છ કરોડની કેશડોલ્સ ચૂકવાય છે. ઘરવખરીના અઢાર હજાર ત્રણસો ઇઠ્યોતેર કુટુંબોના સર્વેમાં રૂપિયા નવ પોઈન્ટ અઢાર કરોડની સહાય ચૂકવાય છે તેવી માહિતી અપાઈ હતી. સાંસદે ઉમેર્યું હતું કે જે લાઇન એરિયામાં છે, જ્યાં હજુ ખોટી રીતે પરમિશન મળી જવાની હોય, બિલ્ડિંગ બની જવાની હોય એવું લાગતું હોય તો તે પરવાનગી આપવાનું બંધ કરાવો. એમ ગ્રીન ઝોન ન હોય તો તેને ગ્રીન ઝોન ડિક્લેર કરાવતા હાઈ ફ્લડ લાઇન એરિયામાં બેઝમેન્ટની પરવાનગી ન આપો, તેમજ ત્યાં પ્લીઝ વધારો જેથી ફ્લડની અસર ન થાય. અકોટાના એમએલએ ચૈતન્ય દેસાઈએ કહ્યું હતું કે કેશ ડોલ્સ માટે વહેલી તકે સહાય કરાય, સર્વેની સંખ્યા વધારો, પાકી દુકાનો હોય અને દુકાનનું નુકસાન હોય પરંતુ તે વેપારી પાસે જીએસટી નંબર ન હોય તેવા વેપારીઓને પણ સહાય આપો.
આજની સંકલનની આ બેઠકમાં માનનીય ધારાસભ્ય માંજલપુર શ્રી યોગેશભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય અકોટા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ અધિકારીશ્રીઓ મ્યુનિસિપલ કમિશનરશ્રીના અધ્યક્ષતામાં તમામ હાજર રહ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરવામાં આવી, જેમાં પહેલાં તો તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એ બાબતનો તાગ મેળવવામાં આવ્યો કે અત્યાર સુધીમાં કેશ ડોલ, ઘરવખરી અને આ જે વેપાર વાણિજ્યની જે રાહત છે એનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે. તો એ બાબતે આપને હું જણાવવા માગીશ કે અત્યાર સુધીમાં આઠ હજાર સાતસો ને ત્રીસ એવી એવા વેપારોનો સર્વે થયો છે અને એનું અંદાજિત રકમ તેર પોઈન્ટ આડત્રીસ કરોડ થાય છે. કેશડોલની વાત કરીએ તો ટોટલ ત્રણ પોઈન્ટ છ કરોડ એટલી કેશડોલ પણ વિતરિત થઈ છે, જેની અંદર એક લાખ છ હજાર નવસો સિત્તેર લોકો પ્રભાવિત થયા છે. અને ઘરવખરીની વાત કરીએ તો ટોટલ અઢાર હજાર ત્રણસો ને અઠ્યોતેર કુટુંબોને મળી અને નવ પોઈન્ટ અઢાર કરોડના ઘરવખરીનો સામાન પણ એની રાહત પણ આપવામાં આવે એ માટેની તજવીજ હાથ ધરાઈ છે. આ તમામ રાહત ડીબીટી એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા એમને મળે, જેથી પારદર્શિતા પણ જળવાઈ રહે અને કોઈ પ્રકારનું બીજી કોઈ તકલીફ ના પડે. સાથે વિવિધ વિસ્તારોમાં જ્યાં લો લેવલ લો લાઇંગ એરિયાઝમાં પાણી ભરાયું, જે વિસ્તાર એવા હતા કે જ્યાં ખૂબ વધારે પાણી હતું, ત્યાં અમારા ધારાસભ્ય શ્રી માંજલપુર યોગેશભાઈ પટેલજી દ્વારા વડોદરાના તમામ વિસ્તારોની અંદર એનું માર્કિંગ થાય અને એ માર્કિંગને ડોક્યુમેન્ટ કરવામાં આવે, જેથી આગળ પૂરના એવી પરિસ્થિતિનું જ્યારે પ્લાનિંગ કરવાનું હોય ત્યારે એ આપણને કામ આવે, એ બાબતે પણ સૂચન કરવામાં આવ્યું. સાથે વિવિધ વિસ્તારોના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ છે એનો ડેવલપમેન્ટ માટેની પણ રજૂઆત કરવામાં આવી. અકોટાના જે સ્ટેડિયમ છે એના રિનોવેશનને લઈને પણ ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા આ બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે વોર્ડ નંબર તેર ના વિસ્તારમાં એક સારી એવી આવાસ યોજના થાય એ બાબતે પણ મારા દ્વારા સૂચન કરવામાં આવ્યું, જેથી કરીને એવા એવી વસાહતોને પાક્કું પોતાનું ઘરનું ઘર મળે એ બાબતે કોઈ ચર્ચા થાય એ બાબતે પણ એક સૂચન કરવામાં આવ્યું છે. સાથે જે જૂના બધા જે કામો છે, જે ગ્રાન્ટના કામો છે, એમનું સાથે મળી અધિકારીઓ સાથે રિવ્યૂ કરવામાં આવ્યું અને જે કંઈ પણ પૂરની પરિસ્થિતિના બાદ જે રોડને મરમ્મત છે એનો પણ એક રિવ્યૂ કરી અને એ એ ક્યાં પહોંચ્યું છે કામ એ બાબતે ચર્ચા કરવામાં આવી. એ જે વાત છે એના માટે એક અલગ બેઠક આપને ખ્યાલ છે એ પ્રકારે મળી જ હતી. સર્કિટ હાઉસમાં છેલ્લી બેઠક મળી હતી અને એ એક સતત ચાલતી પ્રક્રિયા છે, પરંતુ તમામ દબાણો માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે મળી એનો સર્વે કરી અને એ દબાણો ધીરે ધીરે દૂર પણ કરવામાં આવી રહ્યા છે. આપને છૂટાછવાયા એ બાબતના પુરાવા પણ મળતા જ હશે. એટલે દબાણને લઈને કોર્પોરેશન પણ પોતે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવાનું છે અને તમામ લોકો સાથે મળી અને એ બાબતે ચર્ચા કરી. દબાણને લઈને ડેડલાઇન જેવી કોઈ વાત નથી, પરંતુ દબાણને લઈને ટોલરન્સ ઝીરો રહે એ માટેની ચર્ચા છે. એટલે એક પછી એક તબક્કાવાર તમામ દબાણો ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.